કરે, હું નહીં મારી માતા કરે એવો વિશ્વાસ હોય ને તો કરે. બાકી એમ કીધે કે હું એક વધાવો આપી દઉં ને મેલડી કામ કરી નાખે, દિનેશભાઈ, એમાં માલ નહીં. પણ મેલડી એવી દેવ છે, સાવન એવી દેવ છે, ખાલી એક વધાવો કે એક વાસા પડી ગયો હોય, દુનિયાના ડોક્ટરોએ ના પાડી દીધી હોય, ભલા મારા આ ભાઈના ખોળિયાની મારી પાસે સંતાન નહીં થાય, આના પેટની મારી પાસે સંતાન નહીં થાય. પણ વિશ્વાસ એવી મોટી દવા છે ને ભલા મારા, વિશ્વાસ એક એવી મોટી દવા છે કે ભલા મારા ચામુંડે બળ સમુદ્રનું વસન આપી દીધું અને પેટની મારી પાસે અરગાવી ગયો કે મેલડી એક વધાવો આપી દીધો, હાથ નવ નો વધાવો આપી દો અને ભલા માણા જો પેટની મારી પાસે અરગાવી ગયો અને નવ મહિના તેર નો આપે ને એ તો તો મારી દિનેશ ભુવાની મેલડી નો હોય ભલા માણા, દિનેશ ભુવાની મેલડી નો હોય ભલા માણા. મારી તારા વિશ્વાસ અમે હાલીએ, મારી તારા મારી તારા વિશ્વાસ અમે હાલીએ, મારી તારા વિશ્વાસે મારી મેલડી અમે રમીએ. વારી રો દારો એ બેલી, વારી નો દારો મૂકીને મન જાશ નહીં, મારા વ્યવહારની માલપા પડેલી મારા પરદેશના દુઃખ જાડવાની મેલડી. મારી જોજે જોજે મારી, હા મારી, આ દિનેશ ભુવો છે ને મારી મેલડી તારો નાનો છે, જોજે મારી, આ દિનેશ ભુવો છે ને મારી મેલડી નાનો છે, પણ મારી મેલડી તું નાની નથી હો માં. બધાય કેમ કે ભુવા ખોટા, દાખલા ખોટા, પણ મેલડીનો વિશ્વાસ કોઈ દી ખોટો ન હોય. ભલા મારા મારી મેલડીની જાળ પડી ગયો હોય, મારી મેલડીનો વધાવો પડી ગયો હોય, પણ ભલા મારા મારી મોર મડા લાવ અને મડાને જો ઊભા ન કરું ને એ તો દિનેશ ભુવા તારી ભક્તિની માલમાં ફેર પડી ગયો હોય બા, ફેર પડી ગયો હોય.
જોજે એ મારી મેલડી, આ મારી મેલડી, આ નાનો દિનેશ ભુવા નાનો છે, પણ મારી કાપડાની માલિકા આવેલી મારી મેલડી નાની નથી. આ મારી મારી ભુવા હોય ને એ હંમેશા નાના જ હોય. એસી વર્ષનો બાબો થઈ ગયો હોય ને, ધોળી લતા આવી ગઈ હોય તો મારી નાનો જ હોય. પણ ભુવો બોલી જાય ક્યારેક ભાઈઓના, ક્યારેક એવા વ્યવહારની માલપા ખોટું પડી ગયું હોય. આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું છે કે ભાઈ માતા બોલી ગઈ ખોટું બોલી ગઈ, એવું ન બને કોઈ દી. માતા બોલી હોય ને આપણે ન ભાઈ હોય ને ત્યારે આપણી વાત ખોટી પડી જાય. બાકી માતાએ કીધું હોય કે આ કેળાની માલપા અગ્નિ છે અને અગ્નિમાં ધુપકો મારો અને જો ડાઘ પડવા દે તો તો મારી દિનેશ ભુવાની મેલડી નો હોય, તો મારી દિનેશ ભુવાની મેલડી નો હોય.
એ રાવદેવ, ખોટું કરું ને ખોટું થવા દઈને હો. આ નવરંગા માંડવામાં કોઈને ઉનો વાહ ન હતો.
જો મળી
અને કદાચ નો એ ભેટ મારા નવરંગો માંડવો કેવા હું મેલડી જેવો મારા ભાઈ છેલ્લા ભોન્યા નો પડ્યો તો અને ખોટું કરે અને એક એકને વીણી ખાઈ નો બાંધી જેવું મેલડી નો.
મા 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 જો મળી વાદવી વગાડો વગાડો, તાળી પાડો તાળી પાડો મારી મેલડી ના નામની બાબા. અરે બાપ, મારી મેલડી તો ન્યા સુધી કહી દે કે દુનિયા આજ તે મારા નામનો મંડપ નાખ્યો, મારા નામનો માંડવો નાખ્યો, ભલા મણા જો મખી કે મસરને મરવા દઉં ને એ તો તો દિનેશ બુઆ તારી બાળ ભક્તિની માલપા મેલડીની માલપા ખોટ્યું હોય બા. મારા વેણ ગાયની મારા વેણ માથે કોઈથી ઊભું રહેવાય નહીં, ઊભું રહેવાય નહીં. આ હું મેલડી, આ મને ઓળખી લે મારી વસતી આજ તમારા કયા કામ કરું નહીં તો મને દિનેશ ભુવાની મેલડીને.
એ દેખ, આજે મામસાની મેલડી છો બાપ.
જો મળી
દુનિયામાં જગતમાં એક ની એક છો. પણ આ તો બાપ માંડવો ચિત્રાવાળી મેલડીનો માંડવો છે.
મા મા જો મળી
એ બાપ, મારો બોલ તો નતો. એ મામસાની મેલડી ચિત્રાવાળી તો ભેળી રમું ને તો મારી તો મામસાની મેલડી છો બાપ.
જો મળી
હાલો, હાલો.
પણ ના કોઈ હોય જ નહીં.
મારા ભૂરિયા વડલા વાળી મેલડીના નામ ઉપર એકસો ને એક રૂપિયા આપીને મારી ચિત્રા વાળી મેલડી વધાવે બાપ. હા, મારી જગત આખું જાકારો દઈ દે હગા માતાજી આય નો કરે બાપ. મારી બધા આયુ ભાયુ બધાય મૂકી દે ને. હે દેવી, હા તારા વિશ્વાસ ઉપર, મારી તારા નામ ઉપર આવો નવરંગો માંડવો નાખ્યો છે. પણ જો ભલા માણા આજ મરતા હોય અને મરેલા મરદાનું ઊભી ન કરે ને તો તો મારી મામસાના ઘોડા વાળી, હા મારી દિનેશ ભુવાની બાળ ભક્તિ દેવી મેલડી નો હોય બાપા. મારા વડવા વયા ગયા દેવી, હે મારી મરીની આ પાયા જગ્યાની મારી મારી મેલડી તને. હે દેવી, મારા વડવા હતા ને મારી એ દેવી તને આ ધૂનના ધર્મીલાની મારી મારી મેલડી મૂકીને વયા ગયા છે. હા મારી આ ધૂનના ધણીમલાની મારી મારી માયાનું મનાણ મારી મેલડી તને મૂકીને વયા ગયા છે. મારી કેમ તને ભગાય, કેમ તને રમાડાય, કેમ તને જમાડાય? અમને કાળા માથાના માનવીને આવડે નહીં માં. અને આ શું છે હો બાપ? આપણા વડવા જે ખવડાવતા, આપણા વડવા જે પીવરાવતા તેની આપણીથી નો પીવરાવાય. ભલા મારા મુઠ્ઠી કણી કોઈ જો મેલડીને જમાડો, એ મુઠ્ઠી કડા જમાડો, મુઠ્ઠી કાવડો જમાડો, અને ભલા માણસ જો યમરાજના પાવડાને વાળી નો વયાવે ને તો તો મારી દિનેશ ભુવાની, હા મારી બાળ ભક્તિની દેવી મેલડી નો હોય બાપ. મારા વડવા વયા ગયા, આ મારી દેવી તને મરીને આ પાયા જગ્યાની માલિપા મારી મેલડીમાં.
ભગવતી જોગમાયા માતાની મેલડી બોલે હો બાપ. આ દુનિયાની માલપા જો મૂછનો ફાંકો હોય ને, મૂછનો ફાંકો હોય તો ઉતારી દો ને ભલા માણસ જો આજ ભાઈએ છોડી દીધા હોય, કુટુંબે છોડી દીધા હોય, પરિવારે છોડી દીધા હોય ને મારી મેલડીનો એક ફેરી બની દા અને જો દુનિયાની માલપા જો હીરો બનાવીને ફેરવું નહીં ને, એ તો તો દુનિયા તારી બાળ ભક્તિની દેવી મેલડી નો હોય, તારી બાળ ભક્તિની દેવી મેલડી નો હોય બાપ. ભલા ભલા જગત આખું જેને દાકારો દે હગા કરે ની હાય બાપ. હે અજુગતું લાગે ને તો માફ કરજો, પણ પોતાના પડખાની માલપા ચાર ફેરા ફરીને આવ્યો હોય ને એ બાયું મૂકીને વહી જાય, માથે લેણું થઈ જાય ને, માથામાં લેણું થઈ જાય ને, વાળ ન હોય એટલું લેણું થઈ જાય ને તો પોતાની હારવર જેને ચાર ભવનાની હાથ ભવના વસન બાંધીને આવી હોય કે હાથે ભવ અમે તારી હારવર રહેવું, એ મૂકી મેલડી દેવી એક જ એવી છે કે ભલા મારા નાનપણથી બાવડું ચાલુ, જીવતાનો તો જમીયો બનું, પણ મર્યા પછી જો તારી ઠાઠડીને ભલા માણા જો કાંઈ દેવા આવું નહીં તો તો દુનિયા તારી બાળ ભક્તિની દેવી નો હોય. જોજે મારી વસતી મારી મેલડી ના ગયામાં ઉભા રહેજો, મારા થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. આ મારી વસ્તી, આ મારી વસ્તી આજ મારા કયામાં ઉભા રહ્યો, મારી વાત ઉપર ઉભા રહ્યો અને ભલા માણા માણાનું દુનિયાની વાત છોડીને જો મારા ઘેરે ને મારી વાત ઉપર વયા જાવ ને, ભલા માણા તો દુનિયાની મારી પાસે રાજા બનાવી ન રખડાવું તો તો દિનેશ ભુવાની બાળ ભક્તિની દેવી મેલડી નો હોય બાપ, ભક્તિની દેવી મેલડી નો હોય બાપ. પછી બોલે મારી મેલડી એવા વેણ, મારી મેલડી એવા વેણ બોલે, આ મારી વિસારીની કાઠ તારા મુખમાંથી મારી મેલડી વેણ.